ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામનાથ. તો ફરી પાછા આવી ગયા છીએ આપણે એક નવા વ્લોગ સાથે. તો બધાને જય માતાજી. તૈયાર થઈ ગયા છે, દીવા કરી લીધા છે, ઘરવાળી નાસ્તો કરે છે અને આપણે જઈએ હવે. આપણે હતું થેપલા પરોઠા, જે બે ઓપ્શન આપ્યા હતા, થેપલા ખાવા, પરોઠા ખાવા. તો આપણે થેપલા ખાવાના છે, એના કરી નાખ્યા. મંદિરે જઈ આવી પેલા, પછી નાસ્તો કરી લે, પછી ફરી પાછા ભેગા થાય આપણે. ગાઈઝ, આપણે આવી ગયા છીએ મંદિરે. આપણે જો દૂધ અહીં લઈ લીધું છે. આપણે હવે પૂજા કરીને પછી ફરી પાછા મળશું. ગાઈઝ, તો પછી તો હું સવારે કાંઈ વિડીયો ઉતાર્યો નથી, હું સીધો વયો ગયો તો કામે. અત્યારે ઘરે આવી ગયો તો જમી લીધું છે. હવે પાછો જવું કામે. તો ઘરે કોણ આવ્યું? ધ્રુવભાઈ આવ્યા, માસી આવ્યા, અમારો કાંડો આવ્યો એટલે એ આવ્યા હે ઘરે. સાંજે જવાનું છે અમારે બહાર, બરાબર? તો સાંજનો બહાર જવાનું, એનો વિડીયો આવશે આજે કોઈ બહુ, બરાબર? તો હાલો, સાંજે ભેગા થયા. જય માતાજી, જય રામનાથ. તો હું ઘરે આવી ગયો છું. ઘરે કોઈ નથી, ક્યાં ગયા બધા? બારે ફરવા ગયા. અરે અમારે બહાર જવાનું હતું ને જમવા, તો બધા ત્યાં ગયા છે અને હું ને મારા ઘરવાળી તો ઉપર તૈયાર થઈ છે. હું તૈયાર થઈ ગયો અને એ હમણાં તૈયાર થઈ નીચે આવે ને એટલે અમે નીકળી, બરાબર? સરસ લાગુ જોવો જી, ઓલ બ્લેક. મામાની ઘરે જમવા જવાનું હે, બધા નીકળી ગયા હે. હું ને મારા ઘરવાળી હમણાં નીકળી. તો હાલો આગળ બન્યા રહેજો, તમને બતાવું. હેલો ગાઈસ, તો હું અહીંયા આવી ગયો તો મામાની ઘરે. આ જો ડેકોરેશન. આજે બર્થડે હે મારા મમ્મીના મામાના. અમારા બીજા મામા બેઠા, આ કાવ્યા રાય, આને તમે ઓળખો હો, અમારો એડિટર બોય. આ મામાનું ઘર હે. અહીંયા બધા ડુંગળી સુધારે હે, સલાડ. મમ્મી ત્યાં, મામી અંદર કંઈક કામ કરે. અને આ ડેકોરેશન કર્યું દેવંશીએ.
મામીએ કર્યું એ, મેં નથી કર્યું.
એવું? હા, આ બસ દેવંશી મારું પોપટ થઈ ગયું.
મેં તમારે ઉપરના લગાડ્યા, બાકી મામીએ કરી નાખ્યું.
હા ભાઈ, મામીએ કર્યું એ, સોરી.
આ દેવાંશીએ ખાલી આ હેપી બર્થડે ઈ મેં લગાડ્યું, એને ક્યાં લગાડ્યું? એ તો મેં આવીને લગાડ્યું. હા, દેવાંશીએ તો કઈ કામ જ નહોતું કર્યું, આ તો મારું પોપટ થઈ ગયું. તો હાલો આગળ બન્યા રહેજો, પછી તમને બતાવું પાછો. ગાઈઝ, જો બધા મહેમાન આવી ગયા છે. આ કેક કટિંગ ચાલુ થવાનું હે. અમારા હાર્દિક મામા, આ કલ્પેશ મામા, હા મારા મમ્મી મામા, એમનો બર્થડે છે. બધા લાઈનમાં બેઠા, આ બધા બેઠા જો અહીંયા.
ઓલું ઉઠશે હો આમાં.
હા હા, કેક કટિંગ થાય.
નીચે ઉઠશે ને.
હાલો તો કેક કટિંગ ને cake cut. Happy birthday to you. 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 Guys, અમે બધા લોકોએ જમી લીધું હતું અને આ લેડીઝ સ્ટાફ બધો જમવા બેઠો છે. બધા આ બધા જમે હે અને અમે અહીંયા મામો પાણી. આ મામા હે ને, જો પબજી ચાલુ હે. મારે નેટ નથી આવતું, ને તો આપણે ચાલુ હોત. હાલો તો બન્યા રહેજો, આગળ મળીએ. હેલો ગાઈસ, તો જો બધા જમી લીધું તું, આ બધા બેઠા હે, વાતું કરે હે. પુરુષ મંડળી અહીંયા બેઠી હે. આ અહીંયા ફોન જોવે હે. આ હું ને મામા અહીંયા બેઠા હે, કારણ કે અહીંયા નેટ આવે સારું, અમે પબજી રમી. આ ડેકોરેશન અમારું, હજી ફોટોશૂટ બાકી હે. અહીંયા મામી વાસણ ઉટકે હે. આ કામ કર્યું ને એના બદલ જો એને હું મળ્યું. હાલે મારી તરફથી
આ તો આપણા ઘરની આ તો મામા આયા.
ચોકલેટ, ચોકલેટ. આજે આજે બોખી આ વાગી રે તો આ બધાય ફુગા ફોડવાના.
હમણાં બધાય ફુગા ફોડવાના હે.
મામીએ એને માંડ મહેનત કરી, ફૂલાઈ ફૂલાઈને બધા રાખ્યા અને આ ફોડવા હે. ગાઈસ, તમે કયો તો બધા કોણ કોણ રમો હો આ પબજી?
આ જોવાને.
આ ગેમ રમે છે બધા. ગેમ રમે તો આને ગેમ રમવા દે. હાલો, હમણાં હે ને બધા ફોટોશૂટ કરવાનું છે, તો ફોટોશૂટમાં ભેગા થયા. આ નાની છોકરીની જેમ જો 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 હે, કાંઈ કામ ધંધો નથી આને. જો જો, છોકરા વારે પણ લપ કરે. આ નાની છોકરી જ છે હજી.
Full family. આવો ફટાકડા ફોડે બધા.
સેફ્ટી પિન કે ટાંકણી લઈ લે. હા, એમાં અવાજ નહીં આવે, એનાથી કરશે તો.
પપ્પા એની મીણબત્તી.
એનાથી નો મીણબત્તી.
લે. અવાજ નહીં આવે. આનાથી કરી.
આ લઈ જા.
હાલો કેચી.
આ દાદી એ વાલા.
અવાજ નહીં આવે.
આમાં અવાજ નહીં આવે યાર. આ કરે ને એમાં જ અવાજ આવે.
માં હો.
આ તો આને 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 આ પ્લેટમાંથી બધા બહાર આવે. આ શું કરે? આ જો ફટાકડા ફોડે બેઠા બેઠા.
આયા તો વીરું.
આ પોપટ થઈ ગયું, દેવાંશી નું પોપટ થઈ ગયું.
જો આ બધા સોડા પીધી અને આ આટલા બધા ગ્લાસ પીધા. આમ જો
એક ડાન્સ તો કરી દે હવે.
એ તો અલગ પીધા પીધ થયો હે ક્યારનો. હવે ડાન્સ કરે હે તનિષા, કરે તો બતાવી.
તો અમે બધા જાય છીએ ઘરે. જો બધા નીચે આવી ગયા હે, હવે જાય છે બધા ઘરે. આ બધા બાય કહી દો લોકમાં, આ બાય કહી દો બધાય. આ મારું પોપટ થઈ ગયો, આ મારું પોપટ થઈ ગયો. આ એક જ મારું ધ્યાન. આ બાય કહી દો બધાય ભાઈ આમાં બાય બાય. હાલો બધાને જય માતાજી, જય રામનાથ. હાલો પછી પાછા મળશું કાલના બ્લોગમાં.